જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ સમાચાર આજના. આજરોજ બોટાદ શહેરમાં સ્ટેશન રોડ ઉપર આમ આદમી પાર્ટી દ્વારા સફાઈ અભિયાન કરવામાં આવ્યું. તેમાં બોટાદ જિલ્લાના પ્રમુખ પરસોત્તમભાઈ રાઠોડ, બોટાદ નગરપાલિકાના પ્રભારી અભિષેકભાઈ સોલંકી, બોટાદ મહિલા મોરચાના પ્રમુખ રક્ષાબેન પટેલ, બોટાદ જિલ્લા માઇનોરિટી સેલના પ્રમુખ મૌલાના શૌકત અલી તેમજ કાર્યકર્તા હાજર રહ્યા. પરસોત્તમ રાઠોડ, આપ બોટાદ જિલ્લા પ્રમુખ. નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝ.
આજે બે ઓક્ટોબર બે હજાર ચોવીસને ગાંધી જયંતિ નિમિત્તે આમ આદમી પાર્ટી દ્વારા બોટાદ નગરપાલિકા વિસ્તારની અંદર જે અમુક જગ્યાએ કચરો જે ભરાઈ ગયો છે તે કચરો સાફ કરવામાં આવ્યો હતો. તેમજ આગામી સમયમાં બોટાદ શહેરમાં જે નગરપાલિકા હદ વિસ્તારમાં જ્યાં જ્યાં ગંદકીઓનો જે માહોલ જે ભરાઈ ગયો છે તે તમામ જગ્યાએ ગંદકીઓ જે છે એ સાફ થાય, કારણ કે આ સરકારનું સૂત્ર છે સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત, તે ક્યાંક ને ક્યાંક કાગળ ઉપર જ જોવા મળે છે. અને શહેરી વિસ્તારની અંદર જોવા જઈએ, રોડ વિસ્તારમાં જોવા જઈએ તો જે કચરાઓ જે છે ઢગલા અને ઢગલા ભરાઈ ગયા છે. ભ્રષ્ટાચારના કચરો ગણો કે રોડ રસ્તાનો કચરો ગણો, એ કચરો જે છે એના ઢગલા ભરાઈ ગયા છે. તેના વિરોધમાં અને ગાંધી જયંતિના આજે સૂત્ર જે છે સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત, એને ખરેખર સાર્થક કરવા બાબતે આજે આમ આદમી પાર્ટી દ્વારા રોડ રસ્તાઓ સાફ કરવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું.
आज रोज गांधी जयंती दिवस आम आदमी पार्टी तरफ से तमाम सदस्यों, कार्यकर्ता, ओहदेदारों मिलकर के सफाई अभियान जो गांधी जी का था वो हम अदा करने जा रहे हैं और तमाम तर चीज़ें किए हैं, आपने देखा। और ऐसे ही पूरे देश में से जितने भी कचरा है उसको साफ करना है, सफाई करनी है, ताकि जितना सफाई होगा उतना तंदुरुस्ती होगी, उतना तवानाई होगी, उतना इंसान के अंदर इंसानियत आएगा, भाईचारगी आएगी और मोहब्बत आएगा। और हमें बाहर भी साफ़ करना है और आपस में दिल को भी सफाई लेकर के चलना है। जो इंसानियत का, इंसानियत के एतबार से जो चीज़ें हैं, हम सब मिल कर के इस चीज़ को लेकर के चलेंगे। जो गांधी जी का जो अभियान था, जो तरीक़ा था, उसके ऊपर हम सब ऐसे ही अमल करते रहेंगे। और जहाँ भी जैसा भी कचरा हो, वो हर एक कचरा, चाहे ज़ाहिरी हो चाहे बातनी हो, हर के एतबार से मेहनत से और कंधे से कंधे मिला करके, हाथ में हाथ लेकर के हम सफाई अभियान चालू रखेंगे। और हर एक एतबार से हम जो गांधी जी का हर एक एतबार से रहा है उस चीज़ के ऊपर हम अमल करते हुए रहेंगे। जय हिंद, जय भारत।
નગરપાલિકામાં થોડાક દિવસ પહેલાં, આજથી એક મહિના પહેલાં, જ્યારે બોટાદની જનતા ઉપર વેરો વધારવામાં આવ્યો, આ વેરો વધારવામાં આવવા માટે જે લોકોના પ્રશ્નો છે તો તે તે ત્યાં ને ત્યાં છે, પણ સરકાર દ્વારા લોકોને અત્યારે મોંઘવારીના મારની અંદર ખૂબ લૂંટવામાં આવે. જ્યારે લોકો વેરો પણ ભરે છે, પણ વેરો ભરે તેનો ઉપયોગ આ ભ્રષ્ટ ભાજપના નેતાઓ દ્વારા એમના ખીચા ભરવામાં થાય છે. એટલે આગામી નગરપાલિકાની ચૂંટણી આવતી હોય ત્યારે અમે દરેક બોટાદવાસીઓને કહેવા માગીએ છીએ કે આવતી ચૂંટણીની અંદર તમે થોડોક વિચાર કરીને અમારી જેવા યુવાનો, દરેક યુવાનો, ભણેલા ગણેલા યુવાનો જ્યારે તમે નગરપાલિકામાં મોકલશો તો અમે બોટાદની જનતા માટે ખૂબ સરસ કામ કરવા માટે તૈયાર છીએ. અને ખાસ એક મારે કે બોટા બોટાદની જનતા હોય કે જિલ્લાની જનતા હોય, તમે વિચારો કે બોટાદની અંદર જે નગરપાલિકાના કામ થાય, જે નગરપાલિકાના એમના કામ હોય તે પણ ક્યારેય કોઈ નગર અહીંના જે વ્યવસ્થાપકો જે ચૂંટણી જીતીને જે બેઠા હોય એ ક્યારેય લોકો વચ્ચે જઈને જાણ કરતા નથી કે અમે નગરપાલિકાનું આ કામ કર્યું, આટલો ખર્ચો કર્યો. આગામી દિવસોની અંદર જો બોટાદની અંદર આમ આદમી પાર્ટીના દરેક કેન્ડિડેટને જીતાડવામાં આવશે તો અમે લોકો વચ્ચે જઈ, હજાર બે હજાર લોકો વચ્ચે જઈ અને અમારી દરેક મહિનાની અંદર અમે અમારા લોકોએ જે કામ કર્યું હોય નગરપાલિકામાં એક પણ એક એક રૂપિયાનો જવાબ દેવા માટે અમે બંધાયેલા છીએ. આજે ગાંધી જન્મ નિમિત્તે આજે અમે દરેક સફાઈ અભિયાનનું અમે કામ કરીને અમારા બોટાદની જનતાને સ્વસ્થ રાખવા માગીએ છીએ. જય ભારત, જય વંદે માતરમ.